હેલો મિત્રો, અમે ડાય પાટણ આવી ગયા છે ડાયનાસર જોવા માટે. તમે પણ જોઈ લો.
મિત્રો, પાટણ આપણે ગયા હતા, તો હવે ડાયનાસોર જોવા આપણે જઈ રહ્યા છીએ.
એ પેલું શું છે? હે, પેલું શું છે?
તો બ્લોગમાં જોડાયેલા રહો, તમને પણ ડાયનાસોર બનાવો.
એ ભૂરી.
તો મિત્રો, ફાઇનલી આપણે ડાયનાસોર જોવા માટે પાટણ પહોંચી ગયા છીએ. તો જોઈ લો,
એ આ લખન ભાઈને દીકરા.
તો આ છે ડાયનાસોર. તમને વિડીયો જમ્પ કરી કરીને બતાવીશ ડાયનાસોરનો નજારો. મિત્રો, મારે તો માથ ચડી જાવ ડાયનાસોર માથે.
એ આ શું છે? આ આ આ મોટું આવું આવે.
સેવાલા વીસ રૂપિયા, સો રૂપિયા ચાલે, વીસ રૂપિયા ગાડીના.
હવે અંદર આખા ફરવા જઈએ એટલે
ઓ બૂમ પડાવો.
આ ખુલતી.
અમારા ચંદ્રિકા તો કાયમ ભેંસું પાળે છે, પણ આ ડાયનાસોર બતાવવા લઈને આવ્યો. તમારા ચિત્ર પાટણ છે, ડાયનાસોર છે કે
આ ખુલે તો અંદર જાવ મળે.
મિત્રો, આપણે પાટણ ડાયનાસોર જોવા માટે આવી ગયા છીએ. ગાડીવાળા ડ્રાઈવર પણ મિત્ર કહેવાય રાજુલાલ ને કઈ એ તો ફોટા પાડવામાં જ વ્યસ્ત છે.
મેં હા શર્ટ ને આવડે.
આ બધું મત કર બાપા. નરેન્દ્ર કાકો વીકથી ગાડી આવી લેજ કરી ઉપડી. એકચ્યુઅલી ફાઇનલ બે વખત મિત્રો આવી જાજો. ટિકિટ તમે દેશો?
એનું છે ડાયનાસોર.
ડાયનાસોરનું એડું છે એમ ને? હા, બચ્ચું આવી ગયું ડાયનાસોર.
એક મોટા
તો મિત્રો જોઈ લો, બાંગા પાડ છે ડાયનાસોર, પકડીને લઈ જાઓ ઘરે એમ થાય છે.
થોડુંક દેખ લેવાનું.
આ બચ્ચે છે, બચ્ચે ડાયનાસોર.
તો આ ડાયનાસોરનો બચ્ચા છે મિત્રો. આ ડાયનાસોર માટેનું જંગલ છે. હેડો બેટા.
હા, એ પાછું વાળી ગયું.
મસ્ત.
આ છે મછલી.
મિત્રો, એક્સ્ટ્રા જોઈ લો.
આપણે આયા તો શું કરવાનું, શું કામ કહી દીધું?
તો મિત્રો, આયા તમે પાટણ આધાર કાર્ડ માટે, ચૂંટણી કાર્ડ માટે, રેશન કાર્ડ માટે. થૂકને ગયા સા કેન્ટ્રી. મિત્રો, ફાઇનલી આપણે કેન્ટીનમાં પહોંચી ગયા છે નાસ્તો કરવા માટે, પાટણ કેન્ટીનમાં. મિત્રો, ફાઇનલી નાસ્તા માટે પણ ટોકન ટિકિટ લેવી પડે છે. ડાયનાસોર જોવા જાય એ મિત્રો, આપણે થોડાક હવે નાસ્તો જમવા બેસી ગયા. આ છે તમારા ફાઇવ સ્ટાર ચંદ્રિકા અને સારે અમારા પરમ મિત્ર રાજુલાલ અને આર્યા પરમ મિત્રના અહીંયાના મિત્ર અખૈલાલ અને અમારા બંનેના મિત્ર. મિત્રો, આ ચકલીના ટકપા કાગ બીજો નથી, ખાલી એમને હાથ નીચે રાખો તો પાણી આવી જાય. જોઈ લો, જોઈ લો, પાણી હાથ નીચે રાખો ને પાણી આવી જાય. તો ચલો, શ્રેયાને પણ ઊંચી કરીને બતાવો. ખાલી પાણી આવી ગયું, બસ.
કેમ કરવાનું?
ફાઇનલી આપણે રસ્તા નાસ્તો કરીને ઉપર જવા માટે થઈ ગયા તૈયાર. તો આપણે હવે લિફ્ટમાં જઈશું. હા, મજા. તો સોરી મિત્રો, આપણે લિફ્ટમાં નહીં પણ સીડિંગેથી ચડીએ છીએ. આપણે બીજા માળે હવે જઈશું. તો મિત્રો, આ છે ડાયનાસોર. વાવ!
પપ્પા.
તો તમારા ભાઈબંધો, મિત્રો આજે ફોટો પાડી રહ્યા છે હવે. હા, મેં તો પણ પડાવી દીધો. તો મિત્રો, આ છે ડાયનાસોર. જોઈ લો કેટલો મોટો છે ડાયનાસોર. જેને દેખ્યો હોય એને બરાબર, પણ ના દેખ્યો હોય જોઈ લો મિત્રો. આ છે પાટણનો નજારો.
હા બધી ફેરા પડે દસ હમણાં. અરે આ નહીં સારું છે.
મિત્રો, આપણને એવું લાગે છે કે આર્યું આવેલું છે, એ એવું લાગે છે કે ઝુમક ઝુમક જેમ થાય ને એમ. જોઈ લો.
જાઓ અહીંયા અંદર જતા આવો.
સાની બેટા, જો આ બગતી ના.
દીદીને હાથ પકડો.
વાહ, તો કે ભોય ના પડતા હો.
ઓમ ખેંચી નાખે.
એ આપણને એમ લાગે કે આ ઊંધા ના કરતા.
શી બાજુ આવે? આ બાજુ આવે.
તો મિત્રો, જે બાળકો ભણતા હોય એમને પણ આ વિડીયો જોયા જેવો છે. અને કયું બલિંગો રક્ષિયાનો
છોકરી લઈ જાવ.
છોકરીને છોકરા આવશે. આને શું કહેવાય બેન? આને શું કહેવાય?
આને ટનલ કહેવાય, ઇલ્યુઝન વાળી ટનલ, દ્રષ્ટિ વિજ્ઞાન, દ્રષ્ટિ ભ્રમ ધરાવતી ટનલ.
ગ્રેસ્ટેડ બ્રિજ એમ ને.
આ જે ગુલાબી કલરની લાઈટ છે ને, એની એક જ છે.
ન્યાસે નહીં.
દેખાય.
મિત્રો, ફક્ત એક ટાઈસ જ જે કાચ છે, પણ અંદર એવું લાગે છે કે બહુ ઊંડી ખાડે.
અરે મસ્ત.
મિત્રો, કેવો છે બધો નજારો, જોરદાર જોયા જેવો છે. તો મિત્રો, આપ જોઈ લો. આ છે મિત્રો, આઠમા ધોરણમાં આપણે ભણવામાં આવે છે બધાને, જે આઠમા ભણતા હોય બધા. ડિઝાઇન બોટલ ને પ્લાસ્ટિક એવું છે બધે. જોરદાર નજારો. પાટણ બાજુ આવો તો જવાનું ભૂલતા નહીં.
હેડો એ આઈ ગયો નહીં. એ અમે તો ઓલા ગોતતો હતો જઈ જાય. હા, મસ્ત એમ ફોટો પાડવાનો. આજે
કેવો છે મિત્રો, જોઈ લો વિડીયો.
પાટણ હતો.
અચ્છા, ચંદ્રિકા.
પેલું પેલું
આવો મિત્રો, કેવો છે વિડીયો જરા કોમેન્ટ કરી દેજો. બે ચાર પાંચ મિત્રો જોઈ લો, બહુ સુપરહિટ નજારો છે. પાટણમાં આવો તો જોવાનું ભૂલતા નહીં. બાળક ગર્ભના વિશ્વનું છે.
એ નહીં આમાં વિડીયોમાં છે તમારે અમે ટીવી રહી ને.
એટલે પુરુષ કેવું રહે? બે બાળકો આવી એમ ને હાડ પિંચર. ડાયનાસોરનું બધું ઉપર ને બે માળ ઉપર, એટલે ત્રણ ત્રણ માળ ફરી લીધું, જોઈ લીધું અને ફરી જોઈને આવ્યા એટલે લાગે અમને ભૂખ, એટલે ફરી વાર નાસ્તો કરવા બેઠા છીએ. દાબેલી. તો મિત્રો આ છે ડાયનોસોર. ઉપરથી બધું દેખીને આવી જાય ને હવે એને જે જોવાનું બાકી રહી ગયું ડાયનોસોર, એ જોઈ લો. આ છે ડાયનોસોર, સોર ને ડાયનોસોર, સોર. હલ્યા એ રાજુલાલ, ડાયનોસોર કે ડાયનોસોર? ડાયનોસોર એટલે શાનો સોર હતો? હીરો નામ પાડ્યો આવું. એ કિતના બડા હે બાપ રે. જોઈ લો મિત્રો, ચંદ્રિકા જોઈ રહ્યા છે.
પૂરું.
અંદર જવાના દે ના, અંદર ન જવા દે ના.
આ માંસ પડે તો વાગે જ ખરી ને. હેલો મિત્રો, અમે ડાય પાટણ આવી ગયા છે ડાયનાસર જોવા માટે. તમે પણ જોઈ લો. મને તો ફાવે છે.
બંધા.
મજા આવી ગઈ વરસાદમાં ફરવાની. વરસાદની મોજ મારતા મારતા અમે ડાયનાસર જોઈ લીધું.
આ છે મારો નાનકડો દીકરો. દીકરાને તો કેવી મજા આવી ગઈ છે. ડાયનાસોર ને ડાયનાસોર દેખી લીધું. આ ત્રણ ત્રણ બિલ્ડિંગમાં જે બધું હતું દેખવાનું તે દેખી લીધું. અને હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ, કારણ કે હવે થાય છે મોડું. તો આ છે આ ઓઢણી પડતી છે. તો આ છે જોઈ લેજો મિત્રો, હવે ઘરે જઈ રહ્યા છીએ. વરસાદનું વાતાવરણ પણ હવે સારું થઈ ગયું છે. હવે વરસાદ આવે એવું નહીં લાગતું.
કાળું.
તો હવે ઘરે જઈ રહ્યા છે. ચંદ્રિકા પણ પાછળ આવેલા છે. તો વિડીયો કેવો લાગે, સારો લાગે તો કોમેન્ટ શેર કરવાનું ભૂલશો નહીં. પાટણમાં આવો તો જોજો, બહુ સુપર હિટ જોવાનું છે.
તારી મારી
કહાની ડાયનાસોર, બાય બાય.
પાપા, બંદર બંદર દેખો, દેખો પાપા, બંદર બંદર હતો અમને તો તમે દેશો ના પણ બંદર.
તારી મારી.
ચલો.